જય જવાન, જય કિસાન, જય મુરલીધર. આજે તારીખ પહેલી અને સાતમો મહિનો બે હજાર પચીસ. હવે મિત્રો, આજે આપણે આજના વરસાદની પહેલી તારીખથી આઠ તારીખનો જે રાઉન્ડ છે એમની વાત કરીએ અને માહિતી આપીએ. એ પહેલાં મિત્રો, આપણે જે જૂન મહિનાની અંદર જે આપણે તમને ક્યાંક નજીકની માહિતી અને અગાઉની આગી આગાહી એ તમને સચોટ તારીખ અને મારો અનુભવ અને જે મહેનત કરી એ સમક્ષ તમારી સામે માહિતી આપી. તો મિત્રો, એમાં કેટલું આપણે સત્યની નજીક અને કેટલી સચોટ તારીખો અને કયા રીતે આપણે વરસાદ કીધા એ તમે તમને માહિતી અગાઉથી આપણે આપેલી હતી. તો એ હવે ટૂંકમાં તમારે જોવાનું હતું કે આપણે સત્યની નજીક કેટલી આગાહી અને સત્યની નજીક કેટલી તારીખ તમારી સામે અગાઉથી આપેલી છે. એવી રીતે આપણે મે મહિનાની અંદર પણ એક અરબ સાગરની અંદર એક સિસ્ટમ થઈ હતી, તેમાં પણ ત્યારે આપણે અનુભવ અને લાઈવ જે અમુક હવામાન જોઈ અને તમને સચોટ તારણ અને સચોટ માહિતી આપણે આપતા હતા. પછી જુનાઈ જે આપણે જૂન મહિનો છે એ જૂન મહિનાની અંદર આપણે વાવણીથી માંડી અને છેલ્લે આ છવ્વીસથી ત્રીસનો રાઉન્ડ એમાં પણ આપણે સચોટ તારણ અને સચોટ માહિતી તમને આપ્યું. તો મિત્રો, કહેવાનો મતલબ મારો એ છે કે આપણે કેટલી સત્યની નજીક તમને માહિતી આપી દેશી ખાસ કાતરા આધારે, એ તમે ખાસ કમેન્ટમાં જણાવજો. અને આપણે આગા આગળ પણ આખા ચોમાસાનું, હવે આપણે જુલાઈ મહિનો ચાલુ થાય છે તો જુલાઈની તારીખ પણ આપણે અગાઉથી નાખેલી છે. તો એકથી આઠ જુલાઈનો જે આપણે આગાહી છે એમાં ખાસ કરી આપણે ત્રણથી છ જુલાઈમાં આપણે ભારેથી અતિભારે વરસાદ કીધા હતા અને બીજો રાઉન્ડ છે એ નવથી ઓગણીસ જુલાઈનો કીધો હતો. પણ આપણે અગાઉ કીધું એમ એક તારીખ આગળ કે એક તારીખ પાછળ એનો ફેરફાર થઈ શકે. એટલે મિત્રો, જે આપણે આ અત્યારે એકથી આઠ જુલાઈનો રાઉન્ડ કીધો એમાં આજે પહેલી તારીખ અને કાલે બીજી તારીખ, તો અત્યારે આપણે ચોવીસ કલાકની વાત કરીએ તો છૂટો છવાયો સીમિત વિસ્તારો જે કાલેથી વિસ્તારો અને તીવ્રતામાં ઘટાડો રહેશે. એ અગાઉ પણ આપણે માહિતી આપી હતી કે પહેલી બીજી તારીખે સામાન્ય મોરું રહેશે, પણ બિલકુલ વરસાદ બંધ નહીં થાય, વરસાદ જાગૃત રહેશે. એટલે આજનો જે વરસાદ છે એ દક્ષિણ ગુજરાતમાં અમુક વિસ્તારોમાં છૂટો છવાયો જોવા મળશે. પછી સૌરાષ્ટ્રની વાત કરીએ તો જુનાગઢથી માંડી રાજકોટ, પછી ભાવનગર સાઈડ અમુક એ વિસ્તારોમાં પણ છૂટો છવાયો વરસાદ જોવા મળશે. અને કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં ક્યાંક છૂટો છવાયો સીમિત વિસ્તારોમાં વરસાદ જોવા મળે. બાકી પશ્ચિમ સૌરાષ્ટ્રમાં કોઈ ઝાપટા રૂપે આવે તો શક્યતા છે, નકારી ન શકાય, પણ કોઈ મોટો વરસાદ આજે અને આવતીકાલે થાય એવી શક્યતા નથી લાગતી. એટલે મિત્રો આજનું આજની માહિતી હતી. અને જે આપણે ત્રણ તારીખથી જે ત્રણથી આઠનો રાઉન્ડ છે એમાં દિવસ દિવસે દિવસે વિસ્તારો અને વરસાદ વધવા માંડશે. એટલે ત્રણ તારીખથી છૂટો છવાયો આઠ તારીખ સુધી જોવા મળશે. એમાં ખાસ કરી અને અલગ અલગ દિવસોમાં અલગ અલગ વિસ્તારો લેશે અને સાવંત્રીક રાઉન્ડ જેવો રાઉન્ડ હશે અને એમાં ઘણા વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પણ જોવા મળશે. પછીનો જે આપણો રાઉન્ડ છે એમાં પણ ભારેથી અતિભારે વરસાદ થાય, પણ એમાં એક હેલી છે જે બારથી સત્તરની છે, એમાં આપણે કીધું એમ એક તારીખ આગળ કે એક તારીખ પાછળનો ફેરફાર થાય, લાંબો કોઈ ફેરફાર થાય નહીં. અને આ રાઉન્ડ છે એ ખાસ મિત્રો નોંધ લેજો કે માની લ્યો કે કાલે બે તારીખ છે તો ત્રણ તારીખથી ચાલુ થાય તો બે તારીખથી ઉત્તર ગુજરાતથી શરૂઆત થશે. એવી રીતે અલગ અલગ દિવસોમાં અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ તો ક્યાંક સારો વરસાદ. સરેરાશ આપણે ટૂંક માહિતી દઈએ તો ક્યાંય નબળો વરસાદ નહીં રહીએ, પણ ક્યાંક ભારેથી અતિભારે વરસાદ પણ એ રાઉન્ડમાં જોવા મળશે. એટલે મિત્રો આપેલી હતી અને આપણે દરરોજ તમને એવી જરૂર પડીએ તો વીડિયો વીડિયો બનાવી અને તમને માહિતી આપશું. ખાસ મિત્રો મારી એક ભલામણ છે કે મારો વીડિયો આખો જોજો અને જેટલો બને એટલો શેર કરજો, કારણ કે આવનારા સમયની અંદર તમને સચોટ તારણ અને સચોટ માહિતી આપણા ચેનલ દ્વારા મળશે. અને આપણું ચેનલનું નામ છે દેશી, આપણે નામ રાખ્યું છે ખેડૂત ચેનલ. કોઈ પણ યુટ્યુબની અંદર જઈ અને ગુજરાતીમાં સર્ચ કરે કે ખેડૂત ચેનલ, તો આપણું જે ચેનલ છે એમના તમામ વિડીયા અગાઉની પણ આપણે જે જેઠ મહિનો અને જૂન મહિનાના વિડીયા નાખેલા છે એ અગાઉથી જે આજ તારીખો છે આપણે એમાં તારીખોનો કોઈ ફેરફાર નથી કરતા. વરસાદ છે એ પણ આપણે અગાઉથી કીધું હતું એ મુજબ જ આપણો કાર્યક્રમ હાલે છે, એમાં કોઈ ફેરફાર નથી કર્યો. અને મારા અંદાજ પ્રમાણે આપણી જે મહેનત અને અનુભવ છે એમાં લાંબો ફેરફાર પણ નહીં થાય અને આવનારા સમયની અંદર સારા વરસાદો તે પછી પણ જોવા મળશે અને વરાપ પણ છે તેમની પણ માહિતી તમને દેશું. પણ હાલમાં કોઈ મિત્રો અગાઉથી આપણે કીધું કે એક બે દીની વરાપ ક્યાંય જોવા મળે તો ભલે, એ અમુક વિસ્તારોમાં, બાકી ક્યાંય રાહત નથી. એટલે મિત્રો આવનારા સમયના રાઉન્ડ છે એ હેવી રાઉન્ડ છે, એટલે સાવચેત રહેજો અને તમારું ધ્યાન રાખજો. જય જવાન, જય કિસાન, જય મુરલીધર.